હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે દૂધીનો હાંડવો બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા ત્રણ વાટકી ચોખા અને એક વાટકી ચણાની દાળને ઘંટીમાં પીસી દીધી છે અને એનો કરકરો લોટ રેડી કર્યો છે. તો હવે આ લોટની અંદર આપણે દોઢ કપ જેટલું છાશ રેડીશું. તો અહીંયા આપણે દોઢ કપ જેટલી છાશ રેડશું. છાશ અહીંયા તમે ખાટી, તો હા હાફ કપ જેટલું પાણી એડ કરું છું. છાશ તમે અહીંયા તમારા ટેસ્ટ મુજબ ખાટી લઈ શકો છો. તો ખાટી છાશ હશે તો આપણો હાંડવો ખૂબ જ સરસ બનશે. તો આને હવે આપણે મિક્સ કરી લઈશું.
કામ કર્યું છે, પાઠ કર્યો છે. પ્રેમ, શંકર, દાન આદિ.
આ રીતે આપણે હાંડવાનું ખીરું તૈયાર કરીશું અને એને છથી સાત કલાક માટે આથો આવવા મૂકી દઈશું. તો હવે છ કલાક થઈ ગયા છે. તો અહીંયા આપણો આથો ખૂબ જ સરસ આવી ગયો છે. તમે જોઈ શકો છો કે નીચે જાળી પડી ગઈ છે. તો હવે આપણે એમાં મેં એક દૂધીનો અડધી દૂધી લીધી છે, એને છીણી લીધી છે અને દૂધીને છીણીને આપણે ખીરામાં એડ કરીશું. એનું પાણી નિતારવાનું નથી. દૂધીના લીધે આપણી હાંડવો ખૂબ જ સોફ્ટ બને છે. દૂધી સિવાય તમે ગાજર પણ એડ કરી શકો છો. તો પછી હવે આપણા મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, ધાણા જીરું, હાફ ટીસ્પૂન હળદર, એક ચમચી મરચું, અહીંયા હું કાશ્મીરી લાલ મરચું વાપરું છું. ત્યારબાદ હું બે ચમચી ખાંડ લઉં છું અને ધાણા એડ કરું છું અને બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા હાંડવાના બેટરનો કલર ખૂબ જ સરસ આવી ગયો છે. હવે હું અહીંયા હાંડવાના ખીરાનો વઘાર કરીશ. તો બે ચમચી તેલ એડ કર્યું છે, એમાં એક ચમચી રાઈ અને એક ચમચી તલ એડ કર્યા છે અને લીમડાના પત્તા એડ કર્યા છે અને સહેજ લાલ મરચું એડ કર્યું છે કે જેનો કલર આપણા હાંડવામાં ખૂબ જ સરસ આવે. તો આ રીતે વઘાર કરીને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે હા આ રીતે મિક્સ કરીને આપણે પાંચ મિનિટ રેસ્ટ આપીશું, જેથી ખાંડ ઓગળી જાય. તો તમે જોઈ શકો છો કે આપણો બેટરનો મસાલો ખૂબ જ સરસ થઈ ગયો છે. તો હવે પાંચ મિનિટ પછી હું અહીંયા half teaspoon baking soda add કરું છું. એના લીધે આપણો હાંડવો ખૂબ જ સોફ્ટ બને છે. તો આ રીતે બેકિંગ પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હું અહીંયા હાંડવાના કુકરમાં નથી બનાવતી, પણ એક પેનમાં બનાવું છું. તો પેનમાં એક ચમચી તેલ એડ કર્યું છે, એમાં થોડી રાઈ અને તલ એડ કર્યા છે અને આ રીતે આપણે હાંડવાનું ખીરું પેનમાં પાથરી લેવાનું છે અને લગભગ એને આપણે ઢાંકીને બે મિનિટ સુધી થવા દઈશું.
બે મિનિટ થઈ જાય એટલે આપણે એને ચેક કરી લેવાનું કે ચડી ગયો છે, તો એને પલટાવી લેવાનો છે. તો આપણો ક્રિસ્પી હાંડવો રેડી છે. તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આ હાંડવાને નવી રીતથી સર્વ કરીશું. તો અહીંયા હું પીઝાની જેમ એના સ્લાઇસ કરી લઈશ અને એની ઉપર કેચઅપ એડ કરું છું, અને તમે ઈચ્છો તો ગ્રીન ચટણી, લસણની ચટણી પણ એડ કરી શકો છો, પણ અહીંયા મારા કિડ્સ માટે બનાવી છે તો હું કેચઅપ જ એડ કરું છું. હવે એની ઉપર હું ટામેટાં એડ કરું છું, ત્યારબાદ ડુંગળી એડ કરું છું. આ રીતે તમે બનાવશો તો તમારા બાળકોને ખૂબ જ સરસ ભાવશે અને પીઝાની જેમ લાગશે. તો આ રીતે તમે બનાવી શકો છો. હવે હું એની ઉપર થોડીક સેવ અને ધાણા એડ કરું છું. તો રેડી છે આપણો હાંડવો. તો આ રીતે તમે આલશો બાળકોને તો તે હસે હસે ખૂબ જ સરસ રીતે ખાશે. તો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને તમને મારી બીજી રેસીપી માટે કોઈક હોય તો જરૂર કહેજો. Thank you.